નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી રામસેના આરએસ ગ્રુપ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ગણપતિ મહોત્સવની ધૂમ ચાલી રહી છે. ગણપતિ મહોત્સવના સાતમા દિવસે રામસેના આરએસ ગ્રુપ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. રામસેનાના ગણપતિ હોય કે તેના કાર્યક્રમો હોય, નસવાડીમાં ધૂમ મચાવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગ્રુપના યુવાનો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું. રક્તદાન મહાદાન અને રક્તદાનથી ઘણી જિંદગી બચાવી શકાય છે એવા શુભ આશયથી યુવાનો દ્વારા હર્ષભેર રક્તદાન કરાવ્યું. 50થી વધુ યુનિટ રક્તદાન કરવામાં આવ્યું. દાતાઓને રક્તદાન કરવા બદલ ભેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
આજરોજ નસવાડી નગરના રામસેના યુવક મંડળ દ્વારા સાતમા ગણપતિના સાતમા દિવસને લઈને બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં અસંખ્ય લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. જેને લઈને દર વર્ષે અમે રામસેના તેમજ નસવાડીના આસપાસના ગામડા ભાઈઓ અહીંયા બ્લડ ડોનેટ કરે સાતમા દિવસે. આ વર્ષે પણ અમે દર વર્ષની જેમ બ્લડ ડોનેટ કેમ્પ રાખ્યો છે. તેમજ એવું નથી કે ખાલી ગણપતિમાં, અમે દર 3 મહિને બ્લડ ડોનેટ કરીએ છીએ અને અહીંયા નસવાડી તાલુકાના કોઈ પણ આદિવાસી ભાઈને બ્લડની જરૂર પડે તો અમે તાત્કાલિક એને અપાવીએ છીએ. તેમજ તાત્કાલિકમાં જરૂર હોય તો બ્લડ ડોનેટ કરીને પણ અપાવીએ છીએ. જેને પણ જરૂર હોય એને બ્લડની સુવિધા પૂરી પાડીએ છીએ. જેને લઈને આજરોજ નસવાડી નગરમાં બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.